આ દુખે આપનો કામ કરને આગો નતો આના તું છોકરો
મને આખો દાડો પોણી બનાય બનાય કરે છે ને એક તો
અમને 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 આ તું મકાન
ફરવા જતો રહેશે એક તો આખો દાડો.
મને ના મરાયેલા તમારે શું છે?
અમને આવતો ને બટી. અને ચો આવા વસમાં ડફનો નાખો છો.
એટલે આ તો કઈ બટે.
શું કરો છો? પેલા પોની બનાવી બનાવીને થકવાને છોકરા ને બાપડા તો ફેટ પાણી ગયા તો.
એટલે કોણ તો માનવું પડે ને માનથી થાતું.
હવે અધુના મારજો ને પોણી બનાવે.
શું થાતું નહીં? આન કોકા ખગાનું કનો શું કન્યું અનપીજી?
એ તો અનપજી વાત કરી છે ને આપણે.
અનપીજી એમ તો જોવા જ દાતા હતા અમને.
દાદા
બફોને નેકને હતા.
એ તો હગું પાકું કરવા જઈએ, પાંચ ના ખાવાના છે.
પોચના ખાનવાના કન્યા હે.
હોવે.
અને જો આ તો હું ચો ત્યાં થઈને આવ્યો પાછો.
હા, બધું તો એના જેવો લાગે છે.
તો તાન જો.
માનો ઓન શું આના ચમ મોઢે માથે
એ તો મને તાજ આવતી દે.
જો તાજો આવે.
જાય જાવે હે. આ પેલી બાયની આની જોઈને જતી ને હે અમને પાસે.
તાને
એ પણ એ તો જોવા આવશે ને તમે કઈ.
એ ભયા મારા છોકરાનું થઈ જાય દે, પાનું તાનું પછી કરું.
છોકરાનું થાય ને કને તને જ મારે ડોશી ના બાની હે ને હું તું ન નાખ્યો પાસે નહીં.
હારું, પેલું છોકરાને વ્યા કઈ નાખો.
મારે હાહુ લાવી ગયા તમારે.
હા, તન હાહુ મનાન દેવાની તને એ ભાઈનું તું નહીં જાણે.
હોવે. હા,
આ શું કીધું મારા છોકરા તને?
કાજુ કીધું ને એમાં આબાની તો
એ તો અમારી વાત હતી, અમારી વાત હતી.
એટલે કેટલે જ્યાં આર્યા?
અને આ શિકારી તો બધા નેદારિયા છે ને.
આ આયા જો અનપજી.
કોંગ્રેચ્યુલેશન્સ, હું તારું હગું કરાઈને આવ્યો.
અલ્પીજી
અને તું ઉઠ, તને કોણ?
હા,
હું તારું હગું કરાઈને આવ્યો, આ તો ફાઇનલ
મારે હાગું થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું કમ્પ્લીટ.
લ્યો બસ.
મારા ડોશીનું શું કર્યું તમે કહો?
અને
એ તમે સવાલ ઉપર સવાલ.
તમારે હવે શું કરવી છે?
માને દર નાખાની ડૂસી.
આ ગુંગો નો ચોથી આવ્યો કો પેલા એ પાસે બે હાનો આ ગુંગો નો હાંગા ચોથી આવ્યો એના
બે બે આવો, બે આવો, બે બે.
તમે બે તમે બે
આયા તું તો હંગાત છે.
ત્યાં હું ડો ના કે.
તમે એટલે દુસરા બે ને એક
આનું નાખવાનું
અલ્યા બેહો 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 બેહો
તો
ત્યાં બે.
બેહો.
તું બે.
બે ત્રણસો
એ છોકરા, એ છોકરા, તું પાણી ભરતા જા.
અલ્યા તમે ભોય બેહો, મહેમાન ભોય બેહો. તમે
કોનું હગું નહીં કરાવું.
કોઈ કોઈ કોઈ
પાણી ભરતા, પાણી માં મહેમાન ને પાણી પાવ પડે કે નહીં?
જ્યાં પોણી બોણી લાવો, અમે તો ઠરી ગયા તમારા છોકરા મન છોકરા મોદ્યા
અને આ
ખાલી કે પાણી શું
છે. આ તો ખર્ચો કોણ
ના ના
કર્યું?
આલ્યો?
પાકું કર્યું?
પાકું કરીને આયા.
નો પોની
પાણી તો ચી છે કને તમારે?
એ કોઈ જઈ.
એ બે જા.
લે લાડવા ખાઈ ખાઈને પોણી પી બેઠું.
ના, આ છોકરાનું અહીંથી ગાડી મેલો, હું નહીં રાખું. નાયો હરખે બોલતો નહીં, હું મારો પછી
ગુંગર જો હતો 300 અમને પાછો
કોણ કોણ જમીને આગળ જતો
એ તાનો બા થાય ગુંગા ડોહા ગુંગા ડોહા કેમ થાય?
ઈ મત છોકરાનું તમારે બનતું જ નહીં.
યાર મેન દોલ
છોકરા, અમે આ તો તું જા.
તાર નાદી નહીં નહીં આવે.
જા તું સાર પૂળો કર હો, હવે સાર પૂળો કર હવે.
જાના કાંગા સુનાઈ નાવશે પાછા નહીં.
નાટને જો સરપુનો કરને એકદમ મના મના આયા છે પાછા.
કરવો જ પડે ને તાર, આ તો બિયાર ના કરવી પડે.
જાના ગુંગો.
પોટલા પાછા કરતા
હા, તું જાના કે ગુંગો ડોહા હંગા છે અમને તો નો આવશે પાછા નહીં.
હું તો નહીં ના
હવે પાછું તૈયાર જ છે.
જા બતે.
જા જા જા.
સોનારી મારે મેલું પાછો.
હું હવે કહી દઈશ, તો બોબનો હોય.
જાના બોલે તું જા.
હું આવું જોતો કોમ કરે કે કરતો.
જોઈને આવો.
અને તમે શું કર્યું પણ આમ ડોશીનું કહો કાનો કે ડોશીનું શું કર્યું તમે કહો?
તમારે ડોશી આવશે, બધું આવશે, ચિંતા ના કરશો. આ છોકરાનું એકદમ થઈ રહેવા દો, સુખ શાંતિ વિવાહ બીવાહ કરી રહેવા દો.
અને 5 લાખ રૂપિયા ને દોનો આને ખબર છે ને?
હવે આલ્યો હોય ચા આલ્યો હોય.
પણ આનવાનો નહીં, તમને નક્કી નહીં કરે અમારા ભાઈએ.
નક્કી કરે પણ આલ્યો તો નહીં ને.
અને મન નાનવાના ને આનો.
એ તો આની દે છે.
તમે છે ને હાલો.
મન તો થોડા નાન.
હાલ છે ઈ તો.
મન 50,000 નાનજો કોઈ.
અને
ઈ તો પરતજીને જોવાનું.
અમતા અરવિંદજી, મારા ભાઈને ડોશી નહીં, 2 લાખ રૂપિયા બીજા અનાવના છે, એનો કોઈક ઓછામાં ડોશી હોય.
અને
પણ ડોશીને કોણની હોય તો ચાલશે.
અને હાવ બોખી હશે તો કોણની હોય, નાકની હોય તો શાન છે એમ તો
એવું છે એમને.
અને અને આ મેં 10 નાખાનવાના કીધા.
ડોશી અનાવો.
મારે નાબાની હે, ડોશી નાબાની ડોશી.
અને તાને તો ડોશી પિયનજી છે હોય કે બીજી શું હણગામી છે?
અને આ પિયનથી નાબી જ નહીં, આપણે શું કરવી ડોશી?
ઓટોમાં છે ને ધોઈ નાખે તને ડોશીની વાત હોપની જ પાસે મોન નાખની.
અને એ ભૈયા, શું દોષી દોષી કરનો બુડા, આમાં છોકરાને થવા દે કે ને?
આ કે મારે બીજી ડોશી ના બી છે,
અને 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 આ કેશો નહીં હોય, આ નહીં આનો ને.
કે મારે બીજી ડોશી ના બી છે એમ કે
હા તો
એટલે આ ગુંગો ડોહો ડોશી ડોશી કરે, આ ગુંગો ડોહો ડોશી ડોશી કરે.
એ દોષી દાદા તેને. એટલે દોહા, તું મા ભાઈનું માં છોકરાનું કરવા આવ્યો કે તું તારું કરવાનું આવ્યો હોય?
અને આ મારું કનું પણ નહીં, પછી હું શું કરું?
એટલે વેલનો ચેડ ચેડ થઈ ગયો તો ટેન્કરમાં બેસી ગયા પેલા ખેતર ભરતજી તો જ્યાં આન શું કર્યું ખબર?
તો આપણે બે વાત કરતા હશે, એ વાપણી કયો લાગે છે હવે? હા,
લાડવા ખાવા આયા હતા ત્યાં ભરતજી લાડવા હાટે ચા એ પાયો ને ભૂસા ને ભૂસા આયા. આ દુનાવાળા ગામમાં શેટર લેવરાવ્યું, મેં મારા પૈસા લેવરાવ્યું.
શેટર દુનાવડે તો નહીં.
હોવે જ ને.
અને આ 1200 રૂપિયા ના.
500 રૂપિયા હાનું કહેવાય.
તો તાર
અને તમે આ બધી જોઈને આયા.
અને તું લેવા દે.
એમ ચમ ટાટું ટાટું છે આ તો
લાવવું જ પડે ને તાર.
અને આ તો તાતું તાતું હોય, અંદર ગરમ થાય.
એવું હોય.
હા, એ
અને જોન નહીં ચાલે ચી વારના જવાનું આપણે?
રવિવારનું જવાનું જોવાનું.
રવિવારના
અને આ રવિવારનું જવાનું, રવિવારનું.
લેવા
તો આપણે છોકરાને ભનખોનું કાઢવું આખા ગામમાં.
તો અમે કંકોત્રી છપાવી હતી, તો હવે તો અમે શું દાઈ ફોન કરીને દેવા ચાલશે ને?
ડાયરેક્ટ કીધું હવે છે કંકુતરીનો જમાનો જ જતો રહ્યો, ખોટો ખર્ચો ના કરવાનો.
અને આ ઓનલાઈન નહીં જઈ.
વોટ્સઅપમાં
ઓ નહીં તો
અને ઓનલાઈન નહીં, અને વોટ્સઅપ કહેવાય, વોટ્સઅપમાં ફોટા પાની પાની મેનાય.
મેસેજ કરી દેવાનો બધાને.
અને આ પેલું ઇન્સ્ટાગ્રામ કે છે.
હું
તને કંધો છો, તને શું ખબર પડે છે હોય કણ?
પેલો
મને ફોન છે ઓનલાઈન.
અને મને નાનો હોય.
ના ના, આ તો
અને 2 રૂપિયા આનો.
અને આટલે તો યાર
માર ભાઈએ નેટ ની આને જાવે છે.
હું જઉં રહ્યો હવે તારો.
અને તમે હું આવું.
તમે ના, તમે જોન હંગાત હંગાત આવજો પા અહીંયા, હું અહીંયા ગામમાં ભેગો થઈશ.
તમે રો ગયા તો તઈ આ જતા રહ્યા તો આમાં કોણ રહે? કોઈ નહીં કોણ?
તમારે ગણેશ ને બણેશ બિહારવું પડશે ને.
અને હું ગમે એવો તો આગેવાન કેવું ને.
હોવે તમે હોય રહેજો, આ છોકરો કહેવાય બાપડા,
હા, એટલે ગમે.
આ સસમીની છોકનો હોય.
છોકરો જ છે ને.
હા,
અને આ અને નમન આ જેની છોકનો હોય છે.
અને છોકરો નહીં.
અત્યારે તો ફોન જોઈ જોઈને નંબર આયા બધાને.
મા વાવ વાવ તો ગુંગા દોહા, હવે એને જવા દો. અમે સોની વાળા તરફથી પાકું કનાવે.
હવે પાકું તો કરે ને ગણેશ બણેશ બિહાર દેવાનું ભરતજી ને. હવે જોન બોન લઈને જવાનું તમારે સીધું રવિવાર.
હવે આપણે
તો અમે જોન લઈને આવીને ગોમમાં આવીને તમને ફોન કરીશ.
હા, તમે જોતા
હે
તમે ગોમમાં અમને ભેના થવા આવજો.
હાલો.
ભેળા થવા તો આવશે, હું જઉં તાર.
હા, આવજો તમે.
એ આવજો તાન.
અને માર ડોશી નું કોક ગંજો.
અલા મેલક નાલ મારા છોકરો થવા દો.
એ આગાનો મનને બેસવા દો.
અને તાજું હોય બેસને.
આ તો વાગે ના જાણ તો વાગે ચું આ તો.
એ ભાઈ, મને આજકાલ ના દે થોડું, મારે પ્રશ્ન કોમ કરવું છે.
બોલો બોલો.
હું શું કહું તમને, તમારા ધનમાં કોઈ ગોણ ખરો? પેલા ફેવલી આવે એવું
હું મારા જન્મ હે.
ચો ગોણ છે?
અને આવનો દનો હે આવનો.
એને એને ગોળ ના કહેવાય, એને ગોર કહેવાય, ગોર.
અહીં ગોણ ગોણ
તો ગોળ ગોળ શું કરે તું?
અને આ ગોળ ગોળ ના કહેવાય, અને પૂજારી કહેવાય ને.
એ ફેરા ફેવની આન છે ને,
પૂજારી મંદિરમાં હોય.
હું પૂજારી કહેવાય.
હાણવા ફેવો છે ગુંધા
હું મુદ્દા ફીમ નહીં તો.
અને હાણવા ફેવવાનો હશે.
આમ નહીં ફેરવાના, આપણે આમ ફેરવવાનું.
અને આ વીઆઈપી છે તો વીઆઈપી.
પૈસા કેટલા ને હે?
પૈસાનું ને 2000નું.
2000 રૂપિયા. એમ તો અમે વરસાદ કરી દઈશું પૈસાનો.
હમ.
ઓ પૈસા છે એમને એમ પેલા મોનવીન 5 લાખ રૂપિયા સોનાનો દોનો આનવાનો છે.
તો ટ્રાય કરો ને કે ફોન લાગે તો નંબર લાવજો લઈને ભાઈ, લાવજો ફોન તારો.
અને પણ તમારા જોડે નંબર ને પેલા ભાઈનો, આપણે પેલા અલ્પેશભાઈ નો, બીજા અલ્પેશભાઈ રહ્યા ને, આપણે આ અલ્પેશભાઈ ગયા ને એ જોડે નંબર છે ઈ પૂજારી.
હા
તમે નંબર ખાલી લગાવો, હું ખાલી ખાલી ટ્રાય કરું.
હા ના તમે એને બીજા
બંધ ના લાવ, હું વાત કરું.
સમજો.
ચોક છાનું આવે.
શાનું આવે એટલે પૂજારી હાઈફાઈ છે.
ના નહીં વાના તારે ભેગા થઈ આવશે ને પૂંજારી ને, બરાબર.
ફોન ના હોય નેટ પિયાનો ફોન નાખશો
અને મા શોકાન થઈને ને તો આવા મા ભાઈનું વિચારજો તમે.
અને આપણને માણસ દોષી નહીં નાખે છે તાર
એમ તો મેં
ના તમારે તો ચાલે એવું છે, મારા ભાઈ હજી તો જવન છે.
ભાઈનું વિચાર.
ના મેં તમારું વિચાર્યું તો અનપીજી 2 લાખ રૂપિયા બીજા આનવાના કરીને તમારે ડોશી હું નહીં, તમારે ડોશી કોઈ બીજી નહીં આને ને ચોખી.
તો 2 લાખ રૂપિયા નાચ તો અહીં.
તમે બેઠા છો આખા માનશો ને આબાની 2 લાખ રૂપિયાની વાત કરી હતી.
એટલે
અને આ માય દોશી નું દા દે છોકરાનું આજે અમૃતજી કઈ ગયા હે કે મુનત આવી ગયું છે.
અને આ અલ્પેશજી કોક તું અમને
આ અનપેજી ચમ ભૂલા ગયા હે?
હા ભૂલી જાય છે મારે ચક નહીં કઈ
અનપેજી કઈ ગયા હે અને તમે આ બધું હમ કરાવશો કે દાદો ખા
ના હું તો નહીં કરું,
તો નાડવા નહીં ખવડાવવા
દાઈ ખાવા આવું છે અને
હું ખાવા દઈશ.
નાડવા નહીં ખવડાવવા આમ તો ગુંગાનું.
ખાયો.
હા
હું આમ તો આવીશ, આગેવાની કરવા આવીશ.
હા તો ને નહીં તો અમે હમ કરો, આમાં છોકરો કોઈ વાંધો નહીં રહે.
હા નું અને હું નાદવા ખાવા આવીશ.
ના નેખન છું નાડવા એમને એમ નહીં ખવડાવો, કોમ કરાવવું હોય ખવડાવશે.
તમે બે ભાઈ નકમ ના.
હા નેખન તું ગુંગા ડોહા તો પાંચે.
આપડે મારા છોકરાને તવકો પાડી દીધું.
એ છોકરા શું કાઢાને હેનો હોય હેન કે ને
શું છે?
એ તું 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 ભયા છે ને છોકરા, આ ખાતના બધું હરખું કરો અને હવે આપણે જોન તાત્કાલ નહીં દાવાનું હમ ગમ.
શું છે નહીં પેલું પેલું કરવાનું છે હેન તું એમ કને વગર
મને તો છે ને હું કામ નહીં કરવાનું.
અને સનમ સોને આ તો પહેરવાનું નહીં.
તો બાયની નહીં ના બાને
બનિટમાં ના બાની.
હા તો બસ કામ ચાલુ કર દો.
તો કોમ કોમ કરી નાખ પાસે બાયની ખાલી તું નો નહીં શકું પાસે ને મારે ડોશી ને આવતો નહીં.
તાર ડોશી નહીં લાવવાની.
માર તો ડોશી ના બાને હું તન હાહુ ને એકલો નહીં જતો નહીં સોનો.
એ તમે વાતો મોચી કરો અને કામ કરો.
એ છોકરા આપણે આ પકડ નહીં, તું હામે ના પકડ.
હા અલા.
એને પેલા ખુલ્લા દાવા ને એમની શેતો મેલદાવાનો હોય છે.
તાર ડોશી.
મેલદા ખુલ્લા એટલે કોઈ ભાને નહીં આપણે.
કઈ છોકરો?
ના.
ઉછી લ્યો.
આપણને તો મારી નાખશે બાપા મિલશે.
હા હાવડે પકડ આ બધું વાન. અરે તો વાન કેમ બધા શું કરે? સ્વિંગ શું છે? મોડે ખામ પડશે પરિણામ છે નહીં.
એને ઊંઘ આવે નહીં બાપના.
હવે મારા અનપીજી કઈ જશે ને તાજકાલી મુહૂર્ત આવી છે. કાંઈ કામ સફાઈ કરવું પડશે ને પરણાઈ દેવો છે તને હો.
માનો કે માનો ખબર નહીં પડતી તમને.
હું પરણાઈ દઉં, તું ટેન્શન ના લઈશ. આ બધું હમ કર નહીં.
મનસા તો હેડ.
નહીં ભાઈ આજે હારો.
બટન. ના ના પકડ.
હવે ખટક કરવી પડશે. ચલો.
અમન.